Hello guys, good morning, welcome back to my new vlog. તો ઘણા દિવસથી વ્લોગ આવતા નતા, પણ હવે ધીરે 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 ચાલુ થવાના છે પાછા, બરોબર? તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. તો આજે આપણે દવા છાંટવાની છે, બરાબર? ગામમાં ગયો તો ગામમાંથી આવતો રહ્યો હું અને હવે આપણે દવા છાંટવાની છે જીરામાં. માંડવીનું કામ બધું કમ્પ્લીટ થઈ ગયું છે ને આજે છે ને હું માઇક લેતા ભૂલી ગયો હું, બરાબર? તો થોડોક અવાજ હવાનો
जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
કે પવનનો અવાજ આવશે, બરાબર? થોડો થોડો હાલશે, બરાબર ને? તો હવે એમાં એવું છે, હાલો હવે જો આ જીરામાં દવા છાંટવી ને અહીંથી વાં સુધી લાઈન હલાડવાની છે અને બાકી બધા હું દવા છાંટી દઉં ને બાકી બધા માંડવી ચોખ્ખી કરે છે. માંડવીનું કામ હાલે છે, લગભગ આજ થઈ જશે, બરાબર? અને માંડવી કરી લીધી. હાલો જરાક દેખાડ દઉં તમને. તો આ છે આપણા નીચલા પડાની માંડવી, 11 નંબર, બરાબર? જો આટલી થઈ છે. હજી જો આ સાઈડમાં કટલે સુધી છે, દેખાડું. આવડો બધો ઢગલો થયો છે 11 નંબર માંડવીનો નીચલા પડાનો, બરાબર? બહુ સારી થઈ છે, એટલી માંડવી થઈ અને હજી બાકી છે. આ છે આપણા ઉપલા પડાની 128 નંબર. જો એકલો આખો ઢગલો બધો, આટલો ઢગલો આ થયો છે, બરોબર? 128નો. એટલે માંડવી હવે સારી થઈ છે ને એક ઢગલો જો હલર આગળ હજી પડ્યો છે થોડોક, બરોબર? એટલી માંડવી થઈ છે. હલર આડું આવી જાય, દેખાશે નહીં છે ને. આ રીતે આટલી બધી માંડવી થઈ છે. એમ તો બહુ જાજી માંડવી થઈ, ઘણી થઈ, બરોબર? સારી થઈ છે. 600 700માં જેટલી, 600 નહીં પણ 600 માથે જ વહી ગયા. બે પડાની અલગ અલગ છે, જેમ મેં ઢગલા બતાવ્યા એમ, બરોબર? અને હવે જે આ આપણે અહીંયા લાઈન પાથરવાની છે, પાથરીને દેખાડું. જો આપણે અહીંયા ટીસી આગળ જે લાઈન દેખાય ને ત્યાંથી લાઈન કાઢી છે અને જો આમાં ચડાવી છે ને અહીંયા કુંડી છે આપણે. જો આ કુંડી ભરી છે ને પછી ત્યાંથી દવા પાણી ભરી ને પછી દવા છાંટવાની છે. ને આપણે ઓલરેડી આજે છે ને બીજો દિવસ છે. આ પારીઓ છે એ છટાઈ ગયું, એ ઓલું છટાઈ ગયું ને ઉમાં બે ક્યારા ચાર ક્યારા છટાઈ ગયા છે, બરાબર? તો ચાલો દવા છાંટવાની છે. અને આ કઈ દવા છે તો તમને જરાક, આ તારી નળી પડી ગઈ. કઈ દવા છે તો તમને જરાક જ બતાવી દઉં, બહુ બધા નહીં, જરાક જરાક. ઓયડી ખોલું. બોટલ, બોટલ મતલબ કે દવાનું કહું, ઓલી તમે બીજી બોટલનું સમજો નહીં, બરોબર? તો આ છે સેઝેન્ટા કંપનીની ક્યુરોફોન, બરોબર? એવી દવા છે સેઝેન્ટા કંપનીની. અને આ છે કોટોમોનો, મોનોકોટો. આ મોનોકોટો પીએ ને તો કંઈ થાય નહીં. ટ્રાય કરી લેજો, બે ટાંકડા મારજો, પછી થાય કે નહીં આપણે જોઈએ, બરાબર. અને જે મેં મોનોકોટો દવા દેખાડી ભાઈ, એ આયુર્વેદિક દવા છે અને એનાથી લગભગ રોગ દૂર થઈ જાય. એક ઢાંકણું મારી લ્યો, ગમે એવું હોય પતી જાય, બરોબર. ગમે એવા રોગ હોય એ છે ને કેન્સર દૂર કરે, તાવ, બરાબર, એકો એક એકો એક કંઈ પણ થયું હોય અથવા કંઈ પણ રોગ એવો હોય અથવા તો ગમે એ વસ્તુ હોય જાતી ના હોય તો મોનોકોટોનો એક ઢાંકણું પીવા નમ્ર વિનંતી છે. છે આપણો પંપ, એ તો ડોલ છે, આપણો પંપ છે, બરોબર. પંપમાં બે 30-30 મિલી નાખી અને છંટકાવ કરી દઈએ. જો આ શુદ્ધ પાણી છે, શુદ્ધ, બરોબર. આ પંપ એને હું આવ્યો ને ત્યાં ત્યારે જ રાખ્યો હતો, ખાઈ પીને ડાયરેક્ટ ચડી જ જાય. દુઃખી છું ભાઈ, હું બહુ દુઃખી છું. દિવસની શુભ શરૂઆત અહીં ચંપલ ઉતારીને કરી આપણે જોયું. આ હે ને જીરું જો આમાં હજી બહુ દેખાતો નહીં હોય, કારણ કે ઉગીને હજી હમું નમું થાય છે બિછાડું. ઠંડી પડતી હોય ને બહુ બારું ના નીકળે. એને બિસાડાને કંઈક ત્યાં મામા મામા જીવું તો કરી તો હે ને આમ જરા જરા જીરું ઉગ્યું ને પેલો ફુવારો આછો પાત્રો મારી જાય, કેમ કે હજી જીરું એવું બધું બહુ મોટું નથી થયું, એટલે હે ને થોડીક ઓછી દવા મારી તો હાલે. આમાં 30 મિલી કીધી, અહીંયા 25 મારીને તો એ હાલે, પણ આપણે 30 જ નાખીએ, કારણ કે આપણે પંપ થઈ જશે આમ રેડી, બરોબર. છે ને દુનિયા જલે તો જલે, બાકી રાણાને કાંઈ ફેર ના પડે. કેમ રાણાને કેમ ફેર નથી પડતો ભાઈ? બરોબર. રાણાને હે ને 72 કિલાનો ભાલો હતો. આમ તો હું રાણા જેવો જ છું, કેમ ખબર? રાણાને 72 કિલોનો ભાલો હતો તો આપણી પાસે પંપ.
कितने तेजस्वी लोग हैं।
બીજી એક વસ્તુ તમને બતાવું, એ જીરામાં શું કામ બાંધવામાં આવે ખબર હોય તો કોમેન્ટ કરજો. ખેડૂત પુત્ર હે, ખેડૂત પુત્ર એને ખબર હશે. હાલો દેખાડું, ये કિસકે લીએ બાંધતા હે. તો આવું હે આમ બધે બાંધ્યું હે, આમાં દેખાય તો જ્યાં જ્યાં જીરું વાવેલ છે ને, જ્યાં આમાં ઊભી લાઈન છે બધે બાંધેલ હોય આવું. તો શું કામ ખેડૂત મિત્રો એને બાંધે છે, કોમેન્ટ કરો. ફાઇનલી દવા હે ને છટાઈ ગઈ, હવે એક જ પારી રહ્યો હે. કેમ ખબર? એમાં હે ને ગારો બહુ છે, એમાં ગારો બહુ છે ને તો એ પારીઓ એક રહી ગયો હે. ત્યાંથી કોકને એમ ટકો કરી નાખ્યો, ટાકો, બરોબર. પારીઓ એક રહી ગયો, એમાં ગારો હોય તો એ બાપુ પછી સાઠ્યો. આપણે અહીં થોડુંક બકાલું આવ્યું હોય તો તમને જરાક બતાવી દઉં. બકાલામાં હે ને આપણે શું આવ્યું ખબર? ધાણા.
બરાબર, ધાણા વાવ્યા છે આપણે, તો ખાલી ધાણા જ નથી વાવ્યા, બીજું એમ દેખાડો. હા, હવે બરાબર, થોડીક બ્રાઇટનેસ ઓછી કરીને તો દેખાય. બરાબર, આ છે ડુંગળી ચોપી, આ ટમેટી ચોપી. આ ટમેટીમાં હમણાં પાણી બહુ ભરાતું ને એટલે હાવ આવી થઈ ગઈ. અને દેશી ટમેટી છે, ઓલા ચેરી ટમેટી કહે ને, એમાં હાયર છે. બરાબર, તડકો હોય એટલે થોડું ઓછું દેખાય. અને આ ચોપી છે આપણે ડુંગળી. ડુંગળી કેટલે સુધી છે? તો કે અહીંયા સુધી ડુંગળી છે. બરોબર, અહીંથી લસણ ચાલુ થાય છે. આ છે લસણ, આ છે ડુંગળી. આ બે દેખાવામાં સરખી જ લાગે છે. એ ડુંગળી, લસણ અને હજી પણ કંઈક વાવેલું છે. અહીંયા કંઈક વાવેલું છે પણ અહીંયા ઉગેલું નથી મિત્રો. અને મિત્રો બીજા નંબરમાં અહીંયા મેથી છે. મિત્રો મિત્રો મિત્રો, હમણાં આ બધામાં છે ને પાણી બહુ ભરાણું હતું ને મિત્રો, એટલે આ બધાને જરા મજા નહીં આવેલી અને અહીંથી તૂટીને પાણી પેલું જતું રહ્યું. બરાબર છે. અહીં મેથી થોડી ઘાટી થઈ ગઈ છે. અને તે બી આ તે બી કા વાવેલી છે ખબર? આ તો ભીંડી વાવેલી છે નહીં તો બલ. ને આ તો મૂલી છે, મૂલી મૂળા વાવેલી છે. એ તો બહુ ઘાટા ઘાટા મૂલા છે. અને એ આ તો મૂલા નથી, આ તો શું છે ખબર છે? આ તો ઓલું પેલું ઓલું લાલ કલરનું આવે, ગાજર નહીં પણ બીટ. એ તો બીટ વાવેલા. હા, તું ઈ તો બકાલું વાવેલું અમે વાડીમાં રોપેલું છે. હવે કેરું કેળું બકાલું થાતેલું, હવે ખાતેલું અને ખાતેલું. બીજા નંબરમાં આપણે એક લીધો છે નવે નવો પાવડો. ઓહ, ખર્ચો કર્યો ભાઈ. ઓ મિત્રો, પાવડો લીધો છે. આપણા ગાય ફોન નથી ને ગાનો સિનેમેટિક લઈ પાવડો. અને અહીંયા જો ખાડો થઈ ગયો, લાઈન તૂટી ગઈ છે. જો જબરો ખાડો થઈ ગયો, આમાં પડી પાછા નીકળી પછી આ લાઈન પાથરીને પાઈ હું. અને આપણા ઘઉંની અપડેટ લઈને જો અવડા અવડા ઘઉં થઈ ગયા છે, બરોબર સરસ મજાના. એમાં વેલડી બહુ થતી ને એટલે વાગ્યા છે. જેટલા ઘઉં દેખાય ને વાંથી અહીંયા સુધી બરોબર, એ એટલામાં હે ને વેલડી બહુ થતી એટલે ઘઉં વાવ્યા. કેમ કે આપણે હે ને વેલડીની દવા ઘઉંમાં જ વધારે લાગે. બરોબર, ઘઉં હોય એટલે હાવ સાફ થઈ જાય વેલડી. અને ઓલી બાજુ થોડાક ક્યારા રહી ગયા છે, તો અહીંયા પરવા વાવીએ એટલે પરવા એ ઓછી થઈ જાય. બરોબર. ચાલો મિત્રો, આજ માટે એટલું જ છે. મળશું કાલ નેક્સ્ટ વિડીયોમાં. આગલો વિડીયો જોયો ના હોય તો અહીંયા બાજુ ટચ કરીને જોઈ લ્યો. તો ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં જય માતા, જય મુરલી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.